પ્રકરણ પાંચમું. સુગંધ સંતના ચમત્કારી પ્રદર્શનો. આ વિશ્વમાં દરેક વસ્તુ માટે ચોક્કસ ઋતુ અને દરેક હેતુ સિદ્ધ થવા માટે ચોક્કસ સમય નિશ્ચિત થયેલ હોય છે. ધૈર્ય મેળવવા માટે સોલોમનની ઉપરોક્ત ઉક્તિમાં રહેલું ડહાપણ મને હજી મળ્યું ન હતું. ફરવા જવા માટે ઘરેથી નીકળવાના મારા પ્રત્યેક પ્રસંગ વખતે મારી આજુબાજુ મારા ઈશ્વર નિયોજિત ગુરુના દર્શન માટે હું બહુ બારીક નજર રાખતો. પરંતુ હાઈસ્કૂલનો મારો અભ્યાસ પૂરો ન થાય ત્યાં સુધી અમારો પરસ્પર ભેટો થવાનું સર્જાયું ન હતું. અમર સાથેનું હિમાલય તરફનું મારું પલાયન અને મારા જીવનમાં શ્રી યુક્તેશ્વરજીના પ્રવેશના મહાન દિવસ વચ્ચે બે વર્ષ વ્યતીત થઈ ગયા. આ સમય દરમિયાન હું ઘણા સંતોને મળ્યો. સુગંધ સંત, વાઘ સ્વામી, નાગેન્દ્રનાથ ભાદુરી, માસ્ટર મહાશય અને બંગાળના સુપ્રસિદ્ધ વૈજ્ઞાનિક જગદીશચંદ્ર બોઝ. સુગંધ સંત સાથે મારો ભેટો થવામાં બે પ્રાસ્તાવિક વાત હતી. એક સુસંવાદી અને બીજી રમૂજી. ઈશ્વર સરળ છે, બીજું બધું ગૂંચવણ ભરેલું છે. નિસર્ગની સાપેક્ષ દુનિયામાં નિરપેક્ષ મૂલ્યોને ન શોધો. મંદિરમાં કાલી માતાની મૂર્તિ સામે જ્યારે હું શાંતિથી ઊભો હતો ત્યારે આ દાર્શનિક સાર મારા કાનમાં સૌમ્યપણે પ્રવેશ્યો. પાછળ ફરીને જોઉં છું તો એક ઊંચી વ્યક્તિ ઊભેલી જણાઈ, જેમનો પહેરવેશ અથવા તો તેનો દેખાવ તેમને એક પરિવ્રાજક સાધુ તરીકે પ્રગટ કરતો હતો. આપ ખરેખર મારા વિચારોમાં ચાલતું ઘમસાણ પામી ગયા લાગો છો. આભારપૂર્વક મેં સ્મિત કર્યું. નિસર્ગના ભદ્ર અને રૌદ્ર પાસા વચ્ચેના ગૂંચવાડાના પ્રતીક જેવી કાલી માતાએ મારા કરતાં ઉત્કૃષ્ટ ભેજાઓને મૂંઝવી નાખ્યા છે. બહુ થોડા જ એવા છે જેઓ તેનું રહસ્ય ઉકેલી શકે છે. જીવન પ્રત્યેક બુદ્ધિ સામે સ્ફિંક્સની જેમ ઇષ્ટ અને અનિષ્ટનો પડકારરૂપ કોયડો મૂકે છે. તેના ઉકેલનો પ્રયત્ન સરખો પણ ન કરનારા ઘણા ખરા માનવીઓ થીબ્સના જમાનાની માફક આજે પણ દંડરૂપે જિંદગીનું બલિદાન આપીને છુટકારો મેળવે છે. અહીં તહીં કોઈ એકાકી ઉદાત્ત આત્મા જ પરાજયનો સ્વીકાર કદી કરતો નથી. દ્વૈતની માયામાંથી એ અદ્વૈતનું અક્ષત સત્ય શોધી કાઢે છે. મહારાજ, આપ ખાતરીપૂર્વક બોલો છો.
જ્ઞાન મેળવવાનો અતિશય દુઃખદાયક માર્ગ જે પ્રામાણિક આત્મનિરીક્ષણનો છે તેનો મેં દીર્ઘકાળ પર્યંત અભ્યાસ કર્યો છે. આત્મપરીક્ષણ, પોતાના વિચારોનું નિષ્ઠુર અવલોકન કરવું એ સંપૂર્ણ અને ભાંગીને ચૂરે ચૂરા કરી નાખનારો અનુભવ હોય છે. કઠણમાં કઠણ અહંકારનો પણ તે ભૂક્કો કરી નાખે છે. પરંતુ સાચું આત્મપૃથ્થકરણ ગણિતની ચોકસાઈથી આર્ષદ્રષ્ટાઓનું નિર્માણ કરે છે. વ્યક્તિગત માન્યતાઓથી આત્માભિવ્યક્તિની રીત અહંકારીઓનું નિર્માણ કરે છે, જેઓ ઈશ્વર અને બ્રહ્માંડનું અંગત અર્થઘટન કરવાનો પોતાનો અધિકાર હોવાનું ખાતરીપૂર્વક માને છે. આ ઉદ્ધત મૌલિકતા સામે સત્ય નમ્રતાપૂર્વક નિશંક નિવૃત્ત થાય છે. હું આ ચર્ચાની મજા માણી રહ્યો હતો. માણસ જ્યાં સુધી દંભમાંથી છૂટતો નથી ત્યાં સુધી તે સનાતન સત્ય સમજી શકતો નથી. જન્મ જન્માંતરોના કીચડથી ભરેલું માનવીનું મન સંસારની અસંખ્ય ઇન્દ્રજાળના ઘૃણાજનક જીવનથી ઉભરાતું રહે છે. માણસ જ્યારે પ્રથમવાર આંતરિક દુશ્મનો સામે ઝઝૂમે છે ત્યારે અહીં સમરાંગણના યુદ્ધો પણ ઝાંખા પડી જાય છે. આ દુશ્મનો મૃત્યુવશ નથી કે જેને ભયંકર બળથી વશ કરી શકાય. સર્વવ્યાપક, અવિરત ઉદ્યમી, ઊંઘમાં પણ માણસનો પીછો ન છોડનાર અને તીક્ષ્ણ ઝેરી હથિયારોથી સૂક્ષ્મ રીતે સજ્જ અજ્ઞાની વાસનાઓના આ સૈનિકો આપણને બધાને ભરખી જવાની તક શોધતા તૈયાર બેઠેલા છે. જે પોતાના આદર્શોને દાટી દઈને સામાન્ય પ્રારબ્ધને શરણાગત થાય છે તે અવિચારી છે. શું તેને નમાલો, નિષ્પ્રાણ અને કલંકિત ન કહેવાય? પૂજ્ય મહારાજ, વ્યાકુળ જનતા પ્રતિ શું આપને કશી જ સહાનુભૂતિ નથી? મહાત્માએ ક્ષણભરના મૌન પછી ગૂઢ જવાબ આપ્યો. સર્વ સદ્ગુણોના ભંડાર એવા અદૃશ્ય પરમાત્મા અને દેખીતી રીતે જ કશા જ સદ્ગુણો વિહોણો દ્રશ્યમાન માણસ, આ બંનેને એકી સાથે પ્રેમ કરવો એ કંઈક મૂંઝવણમાં મૂકનારી વાત છે. પરંતુ ચતુરાઈ આવી ગૂંચવણને ઉકેલી શકે છે. અંતરની ખોજ સર્વ માનવીઓના મગજની એકતાને પ્રગટ કરી દે છે. સ્વાર્થી ઉદ્દેશ્યોની સમાનતા.
બીજું કાંઈ નહીં તો એક અર્થમાં તો માનવ ભ્રાતૃભાવનો પરિચય મળે છે. સ્તબ્ધ નમ્રતા સમત્વ કરનારી આ શોધને અનુસરે છે. તે આત્માની રોગહારક શક્યતાની શોધ તરફ દુર્લક્ષ કરી રહેલ પોતાના જાતભાઈઓ પ્રત્યેની કરુણામાં પરિપક્વ થશે. મહારાજ, દરેક જમાનાના સંતોએ જગતના દુઃખો માટે આપના જેવી જ લાગણી અનુભવી હતી. સાધુનો કડક આત્મસંયમી ચહેરો કંઈક કોમળ થયો. એકમાત્ર છીછરો માણસ જ પોતાના નજીવા દુઃખોમાં ડૂબી જઈને બીજાઓના જીવનના દુઃખો તરફ બેદરકાર રહી શકે. જે વ્યક્તિ તીવ્ર સૂક્ષ્મ આત્મપરીક્ષણ કરે છે તે જ વિશ્વવ્યાપી દયાના વિસ્તારને જાણે છે. તેની અહમવૃત્તિની કોલાહલપૂર્ણ માંગોમાંથી કંઈક મુક્તિ મળે છે. આવી ભૂમિ પર ઈશ્વરીય પ્રેમ ખીલે છે. પામર જીવ આખરે તેના સર્જનહાર પ્રતિ વળે છે, બીજા કોઈ કારણસર નહીં, પરંતુ સંતપ્ત થઈને તેને પૂછવા માટે કે શા માટે પ્રભુ, શા માટે? દુઃખના અદૃશ્ય ફટકાઓથી માનવી આખરે પરમાત્માના અનંત ધામ તરફ ઘસડાય છે, જ્યારે ખરેખર તો તે તેના સૌંદર્યથી જ આકર્ષાવો જોઈએ. પેલા ઋષિ અને હું કોલકાતાના કાલીઘાટ મંદિરમાં વાતો કરતા ઊભા હતા કે જ્યાં હું તેની વિખ્યાત ભવ્યતા નિહાળવા ગયો હતો. મારા આકસ્મિક સાથીએ એના ભવ્ય સૌંદર્યની અવગણના કરી. ઈંટો અને ચૂનો આપણને કશું સંગીત સંભળાવી શકે નહીં. માનવીના જીવંત સૂરથી જ અંતઃકરણ ખુલ્લું થાય છે. ત્યાંથી મનને લોભાવનારા સૂર્યપ્રકાશનો આનંદ લેવા માટે અમે પ્રવેશદ્વાર તરફ ગયા, જ્યાંથી ભક્તોનો સમુદાય આવજા કરતો હતો. સંતે મારું વિચારપૂર્વક અવલોકન કર્યું અને બોલ્યા, તમે યુવાન છો, ભારત પણ યુવાન છે. પ્રાચીન ઋષિઓએ આધ્યાત્મિક જીવનની આશ્ચર્યકારક પદ્ધતિઓ ઘડી રાખેલી છે. તેઓના સન્માનનીય સૂત્રો આજના સમય અને ભૂમિ માટે પર્યાપ્ત છે. ભૌતિકવાદના છળકપટ સામે અક્ષત અને અદૂષિત રહેલા શિસ્તના નૈતિક ઉપદેશો હજી પણ ભારતનું ઘડતર કરી રહ્યા છે. યુગો થયા, મૂંઝાયેલા વિદ્વાનો ગણતરી કરી શકે તેના કરતાં પણ અધિક સમયથી, સહસ્રાબ્દીઓથી શંકાશીલ કાળે વેદોની યોગ્યતાની પુષ્ટિ કરી છે. તેને તું તારા વારસા તરીકે સ્વીકારી લેજે. જેવો હું આ છટાદાર સંતની પૂજ્ય ભાવે વિદાય લેતો હતો ત્યારે તેમણે અતીન્દ્રિય અનુભૂતિનો એક પરચો બતાવ્યો.
આજે આ જગ્યા છોડી ગયા પછી તને રસ્તામાં એક અસામાન્ય અનુભવ થશે. હું મંદિરના પરિસરની બહાર નીકળ્યો અને પછી હું આમ તેમ અમસ્તો રખડતો હતો. એક ખૂણામાં વળાંક લેતાં જ એક જૂનો પરિચિત મળી ગયો. એ એવી વ્યક્તિઓમાંનો હતો કે જેની વાચાળતા સમય મર્યાદા ઓળંગી શાશ્વતમાં ભળી જતી હોય છે. જો તમે મને આપણે છૂટા પડ્યા તે પછીના વર્ષો દરમિયાન શું શું બની ગયું તે કહેશો તો હું તમને થોડી જ વારમાં જવા દઈશ, તેણે વચન આપ્યું. કેવો વિરોધાભાસ! મારે તો તમને હમણાં જ છોડી જવા જોઈએ. પરંતુ તેણે મને હાથથી પકડી રાખી પરાણે થોડી થોડી હકીકત કઢાવવા માંડી. મેં તેને રમૂજમાં ભૂખ્યા વરુ જેવો માન્યો. જેમ જેમ હું વધારે બોલતો ગયો તેમ તેમ તેને સમાચારનો વધારે ને વધારે ચસ્કો લાગતો ગયો. છુટકારાનો કોઈ માનભર્યો માર્ગ કાઢવાની મેં કાલી માતાને મનમાં પ્રાર્થના કરવા માંડી. મારો સાથી મને અચાનક જ છોડી ગયો. મેં છુટકારાનો દમ લીધો. રખેને હું તેની વાચાળતાના જુસ્સામાં પાછો સપડાઈ જાઉં એ ભયથી મેં મારી ગતિ બમણી કરી નાખી. મારી પાછળ કોઈના ઝડપી પગલાં સંભળાતાં મેં મારી ઝડપ વધારી. પાછું ફરીને જોવાની હિંમત કરી શક્યો નહીં, પણ કૂદકો મારીને પેલો યુવાન ફરી પાછો મારી સાથે થઈ ગયો અને આનંદમાં આવી જઈ મારો ખભો પકડી લીધો. હું ગંધ બાબા વિશે તમને કહેવાનું ભૂલી ગયો હતો. તેઓ સામેના ઘરમાં જ રહે છે. કઈ થોડેક અંતરે આવેલા ઘર તરફ તેણે આંગળી ચીંધી. તેમને જરૂર મળજો, તેઓ ઘણા રસપ્રદ છે. તમને એક અસાધારણ અનુભવ થશે. નમસ્તે. અને તે ખરેખર મને છોડી ગયો. કાલીઘાટ મંદિર પાસે પેલા સંતે આવા જ શબ્દોમાં કરેલી આગાહી મારા મગજમાં ચમકી ઉઠી. કુતૂહલથી હું ઘરમાં દાખલ થયો અને મને એક વિશાળ દીવાનખાનામાં બેસાડવામાં આવ્યો. એક જાડી નારંગી રંગની જાજમ પર ઘણા લોકો પૌરસ્ત્ય પદ્ધતિ પ્રમાણે અહીં તહીં બેઠેલા હતા. કાંઈક આશ્ચર્યોક્તિ મારા કાને અથડાઈ. દીપડાના ચામડા પર બિરાજેલ ગંધ બાબાને ધ્યાનપૂર્વક નિહાળો. કોઈ પણ નિર્ગંધ પુષ્પને તેઓ કોઈ પણ જાતના ફૂલની નૈસર્ગિક સુગંધ આપી શકે છે અથવા કરમાયેલી કળીને તાજી કરી શકે છે અથવા કોઈ પણ વ્યક્તિની ત્વચામાંથી આહલાદક સુગંધ ઝરાવી શકે છે. મેં સીધું સંતની સામે જોયું. તેમની દ્રષ્ટિ પણ મારા પર સ્થિર થઈ. તેઓ સ્થૂળકાય, દાઢીવાળા તથા શ્યામ અને મોટી તેજસ્વી આંખોવાળા હતા.
બેટા, તને જોઈને મને આનંદ થયો. કહે, તારે શું જોઈએ છે? તને કાંઈક સુગંધ જેવું ગમશે? શા માટે? મને એમનો પ્રશ્ન બાલિશ લાગ્યો. સુગંધની મોજ માણવાની ચમત્કારિક રીતનો અનુભવ કરવા. સુગંધ નિર્માણ કરવા માટે ઈશ્વરનો ઉપયોગ? તેમાં શું થઈ ગયું? ઈશ્વરે જ તો સુગંધ નિર્માણ કરી છે. હા, પરંતુ એ ઈશ્વર દરેક વખતે તાજી સુગંધ લેવા માટે અને ઉપયોગ પછી ફેંકી દેવા માટે પુષ્પોની નાજુક પાંદડીઓ રૂપી શીશીઓનું નિર્માણ કરે છે. આપ પુષ્પો નિર્માણ કરી શકો છો? હા, પરંતુ મારા બાળ મિત્ર, સામાન્ય રીતે હું સુગંધ જ બનાવું છું. તો પછી અત્તરના કારખાના બેકાર બનશે. હું તેમના ધંધાની આડે નહીં આવું. મારો પોતાનો હેતુ તો ઈશ્વરની શક્તિનું દર્શન કરાવવાનો જ છે. મહારાજ, શું ઈશ્વરના અસ્તિત્વને સાબિત કરવાની જરૂર છે? શું તે દરેક સ્થળે અને દરેક ચીજમાં ચમત્કારો નથી કર્યા કરતો? હા, પરંતુ આપણે પણ તેની અનંત સર્જન શક્તિના કાંઈક અંશનું તો પ્રદર્શન કરવું જોઈએ. આપની આ કળા સિદ્ધ કરવામાં કેટલો વખત ગયો? બાર વર્ષ. સૂક્ષ્મ ઉપાયોથી અત્તર બનાવવામાં બાર વર્ષ? મારા પૂજ્ય સંત, એમ જણાય છે કે જે અત્તરો અત્તર વેચનારની દુકાનેથી થોડા રૂપિયામાં તમે મેળવી શકો છો, તેને માટે ડઝનબંધ વર્ષો આપે નક્કામાં વેડફી નાખ્યા. ફૂલોની સાથે સુગંધ પણ નષ્ટ થાય છે. મૃત્યુની સાથે પણ સુગંધ નષ્ટ થાય છે. જે એકમાત્ર શરીરને જ આનંદ આપે તેવી ચીજની ઈચ્છા જ મારે શા માટે કરવી જોઈએ? શ્રીમાન ફિલોસોફર, તમારાથી હું ખુશ છું. હવે તમે તમારો જમણો હાથ લંબાવો. એમણે આશીર્વાદ આપતો અભિનય કર્યો. હું ગંધ બાબાથી થોડા ફૂટ દૂર હતો. મારા શરીરને સ્પર્શ થાય એટલું નજીક બીજું કોઈ નહોતું. મેં મારો હાથ લંબાવ્યો, પણ યોગીએ તેને સ્પર્શ કર્યો નહીં. કઈ સુગંધ તને ગમશે? ગુલાબ. તથાસ્તુ. મારા ઘણા જ આશ્ચર્ય વચ્ચે મારી હથેળીના મધ્ય ભાગમાંથી ગુલાબની મોહક સુગંધની લહેર પ્રબળતાથી બહાર નીકળવા લાગી. હસતાં હસતાં મેં નજીકની ફૂલદાનીમાંથી એક મોટું નિર્ગંધ સફેદ ફૂલ લીધું. આ સુગંધરહિત પુષ્પને ચમેલીની સુવાસ આપી શકશો? તથાસ્તુ.
પાંદડીઓમાંથી તુરત જ ચમેલીની સુગંધ મહેકવા લાગી. મેં આ ચમત્કાર સર્જકનો આભાર માન્યો અને હું તેમના એક શિષ્યની બાજુમાં જઈને બેઠો. તેણે મને કહ્યું, ગંધ બાબા, જેનું ખરું નામ સ્વામી વિશુદ્ધાનંદ હતું, તેમણે તિબેટના એક ગુરુ પાસેથી યોગના ઘણા આશ્ચર્યકારક રહસ્યો શીખી લીધા છે. મને ખાતરીપૂર્વક કહેવામાં આવ્યું હતું કે તિબેટના એ યોગીની વય એક હજાર વર્ષ કરતાં વધારે હતી. આ ગંધબાબા તેમના શિષ્ય છે. તેઓ જેમ અત્યારે તમે જોયું તેમ તેમના સુગંધ ચમત્કારો હર હંમેશ સીધી સાદી શાબ્દિક રીતે કરતા નથી. શિષ્ય પોતાના ગુરુ માટે સ્વાભાવિક રીતે જ ગૌરવ લેતાં બોલ્યો. સ્વભાવની ભિન્નતા પ્રમાણે તેઓ પોતાની પદ્ધતિમાં પણ ઘણો ફેરફાર કરે છે. તેઓ એક અત્યંત આશ્ચર્યજનક વ્યક્તિ છે. કોલકાતાના બુદ્ધિશાળી વર્ગમાં તેમના ઘણા અનુયાયીઓ છે. મેં મનોમન નિશ્ચય કરી લીધો કે મારે આ સંખ્યામાં વધારો કરવો નથી. જે ગુરુ અક્ષરશઃ અત્યંત આશ્ચર્યજનક છે તે મને અનુકૂળ નહીં પડે. ગંધ બાબાનો વિનયપૂર્વક આભાર માની હું ત્યાંથી ચાલી નીકળ્યો. આરામથી ચાલતાં ચાલતાં ઘરે જતી વેળા તે દિવસે મને થયેલી ત્રણ વિવિધ મુલાકાતો ઉપર હું વિચાર કરવા લાગ્યો. ઘરના દરવાજામાં પ્રવેશ કરતાં જ મારી બહેન ઉમા મને સામે મળી. હવે તો તું અત્તરો વાપરીને પૂર્ણપણે ફેશનેબલ થતો જાય છે. કશું પણ બોલ્યા સિવાય મેં તેને મારો હાથ સૂંઘવા ઇશારો કર્યો. કેટલી બધી આકર્ષક ગુલાબની સુગંધ છે! એ અસાધારણ તીવ્ર છે. આ ચોક્કસપણે અસાધારણ છે એમ વિચારી મેં હળવે રહીને પેલું સૂક્ષ્મ રીતે સુગંધિત બનાવેલું પુષ્પ તેના નાક પાસે ધર્યું. ઓહ, મને ચમેલી બહુ ગમે છે, એમ કહીને તેણે ફૂલ ઝૂંટવી લીધું. જે ફૂલ નિર્ગંધ હોવાનું તે બરાબર જાણતી હતી તેમાંથી તેને વારંવાર સૂંઘતાં ચમેલીની સુગંધ મળતાં તેના ચહેરા પર રમૂજી મૂંઝવણ તરી આવી. તેના આવા પ્રત્યાઘાતથી મને ખાતરી થઈ કે ગંધ બાબાએ મારા ઉપર આત્મસંમોહનનો પ્રયોગ કર્યો નથી કે જેથી મને એકલાને જે સુગંધનો અનુભવ થાય. પછીથી મેં મારા મિત્ર અલકાનંદ પાસેથી સાંભળ્યું કે હું ઈચ્છું છું કે આ સુગંધ સંત પાસે જે શક્તિ છે તેવી શક્તિ દુનિયાના કરોડો ભૂખે મરતા લોકોની પાસે હોય. અલકાનંદે મને કહ્યું, ગંધ બાબાના બર્દવાનના ઘરે અન્ય સોએક મહેમાનો સાથે હું પણ ઉપસ્થિત હતો. તે એક આનંદોત્સવનો પ્રસંગ હતો.
આ યોગી હવામાંથી કોઈ પણ વસ્તુ ખેંચી કાઢવાની શક્તિ માટે પ્રસિદ્ધ હતા. આથી મેં હસતા હસતા તેમને વિનંતી કરી કે તેઓ કેટલાક કમોસમી સંતરા નિર્માણ કરે. તુરત જ કેળના પાનની બધી થાળીઓ પર પીરસેલી પૂરીઓ ફૂલી ગઈ. ફૂલેલી પ્રત્યેક પૂરીના પડમાં છાલ કાઢેલા સંતરા હતા. થોડોક ધ્રાસકો અનુભવતા મેં તેનો સ્વાદ ચાખ્યો, પરંતુ મને તે સ્વાદિષ્ટ લાગ્યા. વર્ષો પછી આંતરિક અનુભૂતિથી મને એ સમજાયું કે ગંધ બાબા આ બધું શી રીતે નિર્માણ કરી શકતા હતા. પરંતુ અફસોસ છે કે આ પદ્ધતિ જગતના કરોડો ભૂખ્યા જીવોના ગજા બહાર છે. ભિન્ન ભિન્ન ઇન્દ્રિયો, રૂપ, રસ, ગંધ, શ્રવણ અને સ્પર્શની ઉત્તેજનાનો માનવી જે અનુભવ કરે છે તે ઇલેક્ટ્રોન્સ અને પ્રોટોન્સ વીજાણુઓના સ્પંદનોના ફેરફારને કારણે પેદા થાય છે. આ સ્પંદોનું નિયમન પ્રાણશક્તિ પ્રાણાણુઓ કરે છે. આ પ્રાણશક્તિ આણ્વિક ઉર્જાઓથી પણ વધુ સૂક્ષ્મ હોય છે અને પ્રજ્ઞાયુક્ત પાંચ વિશિષ્ટ સંવેદનાઓવાળી તન્માત્રાઓથી સભર હોય છે. ગંધ બાબા ચોક્કસ પ્રકારની યૌગિક ક્રિયાઓ દ્વારા આ પ્રાણશક્તિની સાથે તદ્રુપ થઈ જતા અને સ્પંદનોની પુનઃરચના કરવા માટે પ્રાણાણુઓને દોરવણી આપી શકતા અને ઈચ્છિત પદાર્થ નિર્માણ કરી શકતા. તેમના સુગંધ, ફળ અને અન્ય ચમત્કારો ભૌતિક સ્પંદનોમાંથી ખરેખર બનાવેલા સ્થૂળ પદાર્થો જ હતા અને નહીં કે માનસિક રીતે પ્રાણ વિનિમયથી ઉત્પન્ન કરેલા આંતરિક સંવેદનો. ક્લોરોફોર્મથી બેભાન કરવાની ક્રિયા જેઓ માટે ભયજનક હોય તેવાઓને માટે નાની નાની શસ્ત્રક્રિયાઓમાં દાક્તરો સંમોહન, હિપ્નોટિઝમનો ઉપયોગ કરતા આવ્યા છે. પરંતુ જેઓ પર ખરેખર આનો વારંવાર ઉપયોગ કરવામાં આવતો હોય છે ત્યારે તેઓ માટે આ સંમોહક અવસ્થા હાનિકારક છે. એથી નિષેધાત્મક માનસિક વલણ પેદા થાય છે, જે સમય જતાં મગજના કોષોને અસ્તવ્યસ્ત કરી નાખે છે. પ્રાણ વિનિમય કે સંમોહન એ બીજાના ચૈતન્ય પ્રદેશ પરનું અતિક્રમણ છે. દિવ્ય સાક્ષાત્કારી પુરુષોએ બતાવેલા ચમત્કારોની સાથે આવી ક્ષણિક ઘટનાઓનું કશું જ સામ્ય નથી. ઈશ્વરમાં જાગૃત થયેલા સાચા સંતો આ સ્વપ્ન જગતમાં જે કાંઈ ફેરફારો કરે તે સર્જનાત્મક વૈશ્વિક સ્વપ્નદ્રષ્ટાની ઈચ્છાને સુસંવાદિત રીતે અધીન રહીને કરે છે. સુગંધ સંતે બતાવેલા ચમત્કારોના પ્રદર્શનો કૌતુકભર્યા ખરા, પણ આધ્યાત્મિક રીતે નિરુપયોગી છે. મનોરંજન સિવાય તેમનો બીજો કશો હેતુ ન હોવાથી ઈશ્વરની ગંભીર શોધમાં તે અવરોધક છે.
અલૌકિક શક્તિઓનું ભપકાદાર પ્રદર્શન ગુરુઓ દ્વારા હલકું ગણવામાં આવેલ છે. જળ, ભૂમિ અને વાયુ ઉપરની તેમની ચમત્કારિક શક્તિઓ બદલ અભિમાન ધરાવનાર કેટલાક મુસ્લિમ ફકીરોનો ઈરાની રહસ્યવાદી અબુ સૈયદે એકવાર ઉપહાસ કર્યો હતો. એક દેડકો પણ પાણીમાં રાજા છે, અબુ સૈયદે સૌમ્ય ઉપહાસ સાથે નિર્દેશ કર્યો. કાગડો અને ગીધ બંને સહેલાઈથી હવામાં ઉડે છે અને શેતાન પૂર્વ અને પશ્ચિમ બંને સ્થળે એક સાથે હાજર હોય છે. સાચો માણસ તો તે જ છે કે જે સમાજમાં રહેવા છતાં સત્ય છોડતો નથી, જે વેપાર ધંધો કરે છતાં એક ક્ષણ માટે પણ ઈશ્વરને ભૂલતો નથી. બીજા એક અવસર પર આ ઈરાની મહાગુરુએ ધાર્મિક જીવન ઉપર પોતાના વિચારો જણાવ્યા છે. તમારા મગજમાં જે હોય તે બાજુએ મૂકો. સ્વાર્થી ઈચ્છાઓ અને મહત્વાકાંક્ષાઓ. તમારા હાથમાં જે હોય તેનું છૂટથી દાન કરો અને પ્રતિકૂળતાના આઘાતોથી કદી ચલિત ન થાઓ. ન તો મને કાલીઘાટ મંદિર આગળ મળેલા નિષ્પક્ષ સંતે અથવા ન તો તિબેટના ગુરુ પાસે શિક્ષિત યોગીએ ગુરુ માટેની મારી ઝંખનાને સંતોષ આપ્યો. ગુરુના અભિજ્ઞાન માટે મારા હૃદયને કોઈ શિક્ષકની જરૂર નહોતી અને તેણે સ્વયંસ્ફુરિત પ્રબળ ધ્વનિ કર્યો, ધન્ય છે, કારણ કે તેને અંતરની નીરવતામાંથી ભાગ્યે જ બોલાવવામાં આવતો. છેવટે જ્યારે મને મારા ગુરુ મળ્યા ત્યારે સાચા માણસનું મૂલ્ય આંકવાનું કામ તેઓશ્રીએ મને તેમના પોતાના ઉદાત્ત ઉદાહરણથી જ શીખવ્યું.